હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. NEXT EXAM CRACK ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, NEXT EXAM CRACK ચેનલમાં આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી એવા કરંટ અફેર્સ અને જનરલ નોલેજને લગતા મહત્વપૂર્ણ વિડીયો અપલોડ કરવામાં આવશે, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. આજના વિડીયોમાં મિત્રો, સપ્ટેમ્બર 2024ના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ વન લાઇનરનો બીજો ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો જોઈએ મિત્રો, સપ્ટેમ્બર 2024ના કરંટ અફેર્સનો બીજો ભાગ. ત્યારબાદ તાજેતરમાં આંતરરાષ્ટ્રીય બૌદ્ધ મીડિયા સંમેલનના બીજા ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં ગીતા ભવન પરિયોજના લોન્ચ કરવામાં આવી છે? તો મિત્રો, મધ્યપ્રદેશ રાજ્યમાં ગીતા ભવન પરિયોજના લોન્ચ કરવામાં આવી. તાજેતરમાં કયો દેશ વિશ્વનો સૌથી મોટો પ્લાસ્ટિક પ્રદૂષક દેશ તરીકે ઉભરી આવ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારત એ વિશ્વનો સૌથી મોટો પ્લાસ્ટિક પ્રદૂષક દેશ તરીકે ઉભરી આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કવિ નર્મદ સાહિત્ય પુરસ્કાર 2024થી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે મિત્રો, બાબા ભાંડ અને ઈશ્વરલાલ પરમારને સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ તાજેતરમાં ભારતીય નૌસેનાએ કોચીન શિપયાર્ડ ખાતે બે પનડુબ્બી રોધી જહાજ લોન્ચ કર્યા છે, તેનું નામ શું છે? તો જવાબ થશે માલપે અને મુલકી નામના બે પનડુબ્બી વિરોધી જહાજ લોન્ચ કર્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કેન્દ્ર સરકારે વ્યાજબી ભાવની દુકાનોને જન પોષણ કેન્દ્રમાં પરિવર્તિત કરવા માટે પાયલટ પ્રોજેક્ટનો શુભારંભ કયા શહેરમાં કર્યો છે? તો જવાબ થશે અમદાવાદ શહેરમાં શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારબાદ પેરિસ પેરા ઓલિમ્પિક 2024માં ભારતે કુલ કેટલા મેડલ પ્રાપ્ત કર્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારતે કુલ 29 મેડલ પ્રાપ્ત કર્યા છે. ત્યારબાદ તાજેતરમાં કેન્દ્ર સરકારે કેટલી હાઈકોર્ટના ચીફ જસ્ટિસની નિયુક્તિની ઘોષણા કરી છે? તો જવાબ થશે 8 હાઈકોર્ટના ચીફ જસ્ટિસની નિયુક્તિની કેન્દ્ર સરકાર દ્વારા ઘોષણા કરવામાં આવી છે. ત્યારબાદ તાજેતરમાં આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો જવાબ થશે મિત્રો, 8 સપ્ટેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ મનાવવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં નોવાખાઈ ઉત્સવ મનાવવામાં આવ્યો છે? તો જવાબ થશે ઓડિશા રાજ્યમાં નોવાખાઈ ઉત્સવ મનાવવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં આંતરરાષ્ટ્રીય ગીધ જાગૃતતા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો જવાબ થશે મિત્રો, 7 સપ્ટેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય ગીધ જાગૃતતા દિવસ મનાવવામાં આવ્યો છે.
ત્યારબાદ તાજેતરમાં ખાકીમાં સ્થિત પ્રજ્ઞા પુસ્તકનું વિમોચન થયું છે, તેમના લેખક કોણ છે? તો જવાબ થશે અનિલ રતુડી. ત્યારબાદ કયા રાજ્યમાં હળદરની નવી પ્રજાતિ કર્ક્યુમા ઉંગમેશીની શોધ કરવામાં આવી છે? તો જવાબ થશે નાગાલેન્ડ રાજ્યમાં. ત્યારબાદ તાજેતરમાં શ્વેત ક્રાંતિ 2.0 કોણે લોન્ચ કરી છે? તો જવાબ થશે કેન્દ્રીય મંત્રી અમિત શાહ દ્વારા શ્વેત ક્રાંતિ 2.0 લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ તાજેતરમાં તમિલનાડુ સરકારે 17 નવેમ્બરને કયા દિવસ તરીકે મનાવવાની ઘોષણા કરી છે? તો જવાબ થશે પ્રજાપાલન દિવસ તરીકે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં પશ્ચિમ બંગાળ સરકારે કોલકાતામાં કઈ ઐતિહાસિક સેવા બંધ કરવાનો નિર્ણય જાહેર કર્યો છે? તો જવાબ થશે ટ્રામ પ્રણાલી સેવા. ત્યારબાદ ગુજરાત સરકારે ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે કઈ પહેલ શરૂ કરી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. જવાબ થશે એક કોલ કરો, ફોટો પાડો અને ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ મેળવો, એ પહેલ ગુજરાત સરકારે શરૂ કરી છે. ત્યારબાદ મિસ યુનિવર્સ ઇન્ડિયા 2024નો ખિતાબ કોણે પ્રાપ્ત કર્યો છે? તો જવાબ થશે રિયા સિંઘાએ પ્રાપ્ત કર્યો છે. ત્યારબાદ રાજસ્થાનના જયપુરમાં સૈનિક સ્કૂલનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો જવાબ થશે રાજનાથસિંહ દ્વારા જયપુરમાં સૈનિક સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારબાદ તાજેતરમાં આઈસીએમઆર ભારતીય ચિકિત્સા અનુસંધાન પરિષદને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા કયા પુરસ્કાર પ્રાપ્ત થયો છે? તો જવાબ થશે સંયુક્ત રાષ્ટ્ર આંતર એજન્સી ટાસ્ક ફોર્સ પુરસ્કાર 2024 આઈસીએમઆરને પ્રાપ્ત થયો છે. ત્યારબાદ તાજેતરમાં ઉત્તર પ્રદેશના મહારાજગંજમાં જટાયુ સંરક્ષણ અને પ્રજનન કેન્દ્રનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો જવાબ થશે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારબાદ તાજેતરમાં ઈસા અને જાક્સા દ્વારા સંયુક્ત રીતે લોન્ચ કરવામાં આવેલ કયું મિશન બુધ ગ્રહની નજીક પહોંચ્યું છે? તો જવાબ થશે બેપી કોલંબો મિશન તાજેતરમાં બુધ ગ્રહની નજીક પહોંચ્યું છે, જે ઈસા, યુરોપિયન સ્પેસ એજન્સી અને જાપાનની સ્પેસ એજન્સી દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા કેટલા લોકોને ફ્લોરેન્સ નાઇટિંગેલ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે 15 લોકોને.
ત્યારબાદ તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે સેમિકન્ડક્ટર યુનિટની સ્થાપનાની મંજૂરી મળી છે? તો જવાબ થશે મિત્રો, ચાણંદ ખાતે સેમિકન્ડક્ટર યુનિટની સ્થાપનાને મંજૂરી આપી છે કેન્દ્ર સરકારે. ત્યારબાદ તાજેતરમાં બ્રેલ લિપિ માટે સૌપ્રથમ સ્વાસ્થ્ય વીમા પોલિસી લોન્ચ કરનાર પ્રથમ સંસ્થા કઈ બની છે? તો જવાબ થશે સ્ટાર હેલ્થ. ત્યારબાદ તાજેતરમાં કયા દેશોએ સંયુક્ત રીતે વિશ્વની પ્રથમ મલ્ટીચીપ ફેબ યુનિટની સ્થાપના કરવાની ઘોષણા કરી છે? તો જવાબ થશે ભારત અને અમેરિકા. ત્યારબાદ પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના અંતર્ગત ભારતનું કયું રાજ્ય સર્વોચ્ચ સ્થાન પર રહ્યું છે? તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના અંતર્ગત બિહાર રાજ્ય સર્વોચ્ચ સ્થાન પર રહ્યું છે. ત્યારબાદ ભારતની પ્રથમ સિલિકોન કાર્બાઇડ મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીનો શિલાન્યાસ ક્યાં કરવામાં આવ્યો છે? તો ઓડિશાના ભુવનેશ્વર ખાતે ભારતની પ્રથમ સિલિકોન કાર્બાઇડ મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીનો શિલાન્યાસ કરવામાં આવ્યો છે. ત્યારબાદ તાજેતરમાં રાષ્ટ્રીય અપરાધ રેકોર્ડ બ્યુરોના નવા પ્રમુખ કોણ બન્યા છે? તો જવાબ થશે આલોક રંજન. ત્યારબાદ તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમેરિકાના કયા શહેરમાં નવા વાણિજ્ય દૂતાવાસ ખોલવાની મંજૂરી આપી છે? તો જવાબ થશે મિત્રો, લોસ એન્જલસ અને બોસ્ટન શહેરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવા વાણિજ્ય દૂતાવાસો ખોલવાની મંજૂરી આપી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશ દ્વારા નૌસૈનિક અભ્યાસ ઓશન 2024ની શરૂઆત કરવામાં આવી છે? તો જવાબ થશે રશિયા દ્વારા. ત્યારબાદ આગળનો પ્રશ્ન, હૈદરાબાદની સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય પોલીસ અકાદમીના પ્રમુખ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે અમિત ગર્ગને નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ તાજેતરમાં CFMC Cyber Fraud Mitigation Centre અને કોઓર્ડિનેશન પ્લેટફોર્મ કોણે લોન્ચ કર્યું છે? તો જવાબ થશે અમિત શાહ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યારબાદ તાજેતરમાં મણિપુરની કઈ સ્કૂલે અંડર 17 સુબ્રતો કપ 2024નો ખિતાબ પ્રાપ્ત કર્યો છે? તો જવાબ થશે મણિપુરની ડીજે ઇંગ્લિશ સ્કૂલે અંડર 17 સુબ્રતો કપ 2024નો પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતમાં નાગર વિમાનન મંત્રાલયે કઈ નવી એરલાઇન્સને મંજૂરી આપી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જવાબ થશે શંખ એર એરલાઇન્સને નાગર વિમાનન મંત્રાલય દ્વારા મંજૂરી આપવામાં આવી છે.
ત્યારબાદ તાજેતરમાં સંસદીય રાજભાષા સમિતિના અધ્યક્ષ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો મિત્રો, અમિત શાહને સંસદીય રાજભાષા સમિતિના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ઉત્તર પ્રદેશ સરકારે કેટલા જિલ્લામાં અત્યાધુનિક નર્સરીની સ્થાપના કરવાની ઘોષણા કરી છે? તો જવાબ થશે 73 જિલ્લામાં. ત્યારબાદ રાજકીય ખાદ્ય સુરક્ષા સૂચકાંક 2024માં ભારતનું કયું રાજ્ય પ્રમુખ સ્થાન પર રહ્યું છે? તો જવાબ થશે કેરળ રાજ્ય. ત્યારબાદ તાજેતરમાં ડીઆરડીઓ અને આઈઆઈટી દિલ્હીએ સંયુક્ત રીતે હલકા બુલેટ પ્રૂફ જેકેટનું નિર્માણ કર્યું છે, તેનું નામ શું છે? તો જવાબ થશે અભેદ. ત્યારબાદ તાજેતરમાં વાયુસેનાના નવા ઉપપ્રમુખ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે મિત્રો, SP ધારકાને નવા વાયુસેનાના ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ તાજેતરમાં પુણેમાં સ્વદેશી રૂપે વિકસિત ત્રણ પરમ રુદ્ર સુપર કોમ્પ્યુટરનું અનાવરણ કોણે કર્યું છે? તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ત્રણ પરમ રુદ્ર સુપર કોમ્પ્યુટરનું અનાવરણ કરવામાં આવ્યું છે. કયા સ્થળે? પુણેમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતમાં નીતિ આયોગની પેટર્ન મુજબ ગુજરાત @2047 ડાયનેમિક વિઝન રોડમેપ કોની અધ્યક્ષતામાં તૈયાર કરવામાં આવ્યો છે? તો જવાબ થશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં. ત્યારબાદ કયું રાજ્ય શહેરી ક્ષેત્રમાં તમામ પ્રાથમિક સ્વાસ્થ્ય કેન્દ્રમાં આયુષ સુવિધા પૂરી પાડનાર પ્રથમ રાજ્ય બન્યું છે? તો જવાબ થશે મિત્રો, મધ્યપ્રદેશ રાજ્ય. ત્યારબાદ જોધપુરમાં આયોજિત રક્ષા વિમાનન પ્રદર્શન આઈડીએએક્સ 24ની મેજબાની કોણે કરી છે? તો ભારતીય વાયુસેના દ્વારા મેજબાની કરવામાં આવી છે. ત્યારબાદ તાજેતરમાં રામ મોહન નાયડુ દ્વારા કેટલા એરપોર્ટ પર ડીજી યાત્રાની સુવિધા શરૂ કરવામાં આવી છે? તો જવાબ થશે 9 એરપોર્ટ પર. ત્યારબાદ આગળનો પ્રશ્ન, 19થી 21 સપ્ટેમ્બર દરમિયાન નદી ઉત્સવ 2024નું આયોજન કયા કરવામાં આવ્યું છે? તો મિત્રો, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય કલા કેન્દ્ર, નવી દિલ્હી ખાતે નદી ઉત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં સાયબર સુરક્ષા નીતિ 2.0 કયા રાજ્યમાં લોન્ચ કરવામાં આવી છે? તો તમિલનાડુ રાજ્યમાં લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ ઇન્ટર કોન્ટિનેન્ટલ ફૂટબોલ કપ 2024નો ખિતાબ કયા દેશે પ્રાપ્ત કર્યો છે? તો જવાબ થશે ચિલિયાએ પ્રાપ્ત કર્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં ભારતના કયા શહેરે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો જવાબ થશે મિત્રો, ગુજરાતના સુરત શહેરે સ્વસ્થ વાયુ સર્વેક્ષણ 2024માં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. ત્યારબાદ તાજેતરમાં કયા રાજ્યમાં પાંચ નવી પોક્સો ફાસ્ટ ટ્રેક કોર્ટની સ્થાપના કરવાની ઘોષણા કરવામાં આવી છે? તો જવાબ થશે પશ્ચિમ બંગાળમાં. ત્યારબાદ ઓસ્ટ્રેલિયાની થિંક ટેન્ક લોવી સંસ્થાન દ્વારા જારી એશિયન પાવર ઇન્ડેક્સ રિપોર્ટ 2024માં ભારતનું સ્થાન કેટલામું છે? તો જવાબ થશે મિત્રો, ભારતનું સ્થાન ત્રીજું છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. ત્યારબાદ તાજેતરમાં વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો જવાબ થશે 10 સપ્ટેમ્બરના રોજ. ત્યારબાદ વર્ષ 2024માં ભારતમાંથી સૌથી વધુ હથિયાર ખરીદનાર દેશ કયો બન્યો છે? તો જવાબ થશે આર્મેનિયા. ત્યારબાદ ભારતમાં રાષ્ટ્રીય વન શહીદ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો મિત્રો, 11 સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રીય વન શહીદ દિવસ મનાવવામાં આવ્યો છે. ત્યારબાદ તાજેતરમાં હરિયાણાના કયા વિસ્તારમાં લંબાકાર કાચબાની લુપ્તપ્રાય પ્રજાતિ જોવા મળી છે? તો જવાબ થશે મિત્રો, દમદમા પ્રદેશમાં લંબાકાર લુપ્તપ્રાય કાચબાની પ્રજાતિ જોવા મળી છે. ત્યારબાદ તાજેતરમાં સિંગાપુરમાં ઇન્વેસ્ટ ઇન્ડિયાના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો જવાબ થશે પિયુષ ગોયલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારબાદ તાજેતરમાં કયા દેશમાં પ્રથમ વખત સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના 79મા સત્રનું આયોજન થયું છે? તો જવાબ થશે મિત્રો, ફિલિસ્તાનમાં પ્રથમ વખત સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના સત્રનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં બીપીસીએલની સંપૂર્ણ માલિકીની કઈ પેટા કંપનીએ અબુધાબીમાં ઉત્પાદનની મંજૂરી મેળવી છે? તો જવાબ થશે મિત્રો, ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડની માલિકીની ભારત પેટ્રોલ રિસોર્સેસ લિમિટેડે અબુધાબીમાં તેલ ઉત્પાદનની મંજૂરી મેળવી છે. ત્યારબાદ તાજેતરમાં સિંગાપુરની નાનયાંગ ટેકનોલોજી યુનિવર્સિટીમાં ભારતીય મૂળની કઈ લેખિકાને સિંગાપુર સાહિત્ય પુરસ્કાર પ્રાપ્ત થયો છે? જવાબ થશે પ્રશાંતિ રામને સિંગાપુર સાહિત્ય પુરસ્કાર પ્રાપ્ત થયો છે. ત્યારબાદ તાજેતરમાં સંરક્ષણ મંત્રાલયે સુખોઈ 30 એમકેઆઈ વિમાન માટે 240 એએલ 31 એફપી એરો એન્જિન માટે કોની સાથે સમજૂતી કરી છે? તો જવાબ થશે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સાથે સમજૂતી કરી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભારતના પ્રથમ કાર્બન ડાયોક્સાઇડ મિથેનોલમાં પરિવર્તિત કરનારા પ્લાન્ટની આધારશિલા ક્યાં રાખવામાં આવી છે? તો જવાબ થશે થર્મેક્સ લિમિટેડ, પુણે, મહારાષ્ટ્ર ખાતે આધારશિલા રાખવામાં આવી છે. ત્યારબાદ તાજેતરમાં ભારતમાંથી કયા ફોનની નિકાસમાં 54%નો વધારો નોંધાયો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, આઈફોનના નિકાસમાં ભારતમાંથી 54%નો તાજેતરમાં વધારો નોંધાયો છે.
ત્યારબાદ તાજેતરમાં સીએસઆઈઆર વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક અનુસંધાન પરિષદનો સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો જવાબ થશે 26 સપ્ટેમ્બર. ત્યારબાદ તાજેતરમાં આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનના નવા સભ્ય દેશ તરીકે કયો દેશ જોડાયો છે? તો જવાબ થશે નેપાળ. હાલમાં વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, 25 સપ્ટેમ્બરના રોજ વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ મનાવવામાં આવ્યો છે. ત્યારબાદ તાજેતરમાં વિશ્વ ગેંડા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો જવાબ થશે 22 સપ્ટેમ્બર. ત્યારબાદ આગળનો પ્રશ્ન, અમદાવાદના ગુડનપરા વિસ્તારમાં કયા દેશ દ્વારા ફૂડ પાર્કની સ્થાપના કરવાની સમજૂતી પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? તો જવાબ થશે યુએઈ દ્વારા હસ્તાક્ષર કરવામાં આવી છે. અબુધાબી દ્વારા અમદાવાદના ગુડનપરા વિસ્તારમાં ફૂડ પાર્કની સ્થાપના કરવામાં આવશે. ત્યારબાદ ભારતની કઈ ફિલ્મને ઓસ્કાર એવોર્ડ 2025 માટે મંજૂરી મળી છે? તો જવાબ થશે લાપતા લેડીઝ ફિલ્મને મંજૂરી મળી છે. ત્યારબાદ તાજેતરમાં કયા રાજ્યના એક અજ્ઞાત પર્વતનું નામ તયાંગયાંગ ગયાત્સો પીક રાખવામાં આવ્યું છે? તો જવાબ થશે અરુણાચલ પ્રદેશ. ત્યારબાદ તાજેતરમાં જળવાયુ જોખમ પ્રબંધન સહયોગ માટે Partnership for Carbon Accounting Financial પર કઈ બેંકે હસ્તાક્ષર કર્યા છે? તો જવાબ થશે યુનિયન બેંક ઓફ ઇન્ડિયાએ હસ્તાક્ષર કર્યા છે. ત્યારબાદ તાજેતરમાં રશિયાના કયા અંતરિક્ષ યાત્રીએ અંતરિક્ષ સ્ટેશન પર સૌથી વધુ 374 દિવસ રહેવાનો રેકોર્ડ બનાવ્યો છે? તો જવાબ થશે મિત્રો, ઓલેગ કોનોનેન્કો અને નિકોલાઈ ચુબીએ 374 દિવસ અંતરિક્ષ સ્ટેશનમાં રહેવાનો રેકોર્ડ બનાવ્યો છે. ત્યારબાદ અમેરિકાની H&P marketing ઇન્ટેલિજન્સના રિપોર્ટ અનુસાર ભારત કયા વર્ષ સુધીમાં વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે? તો જવાબ થશે 2030-31ના વર્ષમાં ભારત વિશ્વની ત્રીજા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાત સરકારે નીતિ થિંક ટેન્ક તરીકે કઈ સંસ્થાની સ્થાપના કરી છે? તો જવાબ થશે મિત્રો, ગ્રીટ, ગુજરાત રાજ્ય પરિવર્તન સંસ્થાનની સ્થાપના કરી છે. ત્યારબાદ નાગરિક હવાઈ પરિવહન પર બીજા એશિયા પ્રશાંત મંત્રીસ્તરીય સંમેલનની મેજબાની કયા દેશે કરી? તો જવાબ થશે આપણા દેશ ભારતે. ત્યારબાદ તાજેતરમાં વિશ્વ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો મિત્રો, 26 સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવ્યો છે. ત્યારબાદ નાગરિક હવાઈ પરિવહન પર બીજા એશિયા પ્રશાંત મંત્રીસ્તરીય સંમેલનની મેજબાની કયા દેશે? તો જવાબ થશે ભારતે. ત્યારબાદ ભારતીય વાયુસેનાના આગામી નવા અધ્યક્ષ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે અમરપ્રીત સિંહને નિયુક્ત કરવા.